ચા પીધી એમને?
હા.
કોટો ચડી ગયો ને?
હા.
કપા કોટો.
કોટો સડી ગયો અમને બે ભાઈને.
ચા પીધી ને તો કોટો ચડી ગયો. લાઈવ કરીમાં કોટો ચડી ગયો. હે. હમણાં કોક આવશે, જો ને, એટલે કોમેન્ટ કરશે. હમણાં કોક આવશે નીચે, લાઈવ કરશે.
દેવો live આવ્યા એમ, live આવ્યા એમ ને દેવ.
live આયા, જોઈ લે, તારે મોબાઈલમાં મેસેજ પડ્યો હોય છે લાઈવ.
એમાં ઇન્સ્ટાગ્રામમાં હે કે
યુટ્યુબ?
યુટ્યુબમાં નથી તું મારામાં.
હોય જ પેલા.
મારામાં ઓલી જ નથી નાખેલી ને એપ જ છે.
નેટ તો ચાલુ કરો બાપુ.
નેટ એટલા ગરમ ના હિસાબે હું બંધ કરી દઉં તમને ચાલુ કરાવતો.
પાણીનો બાટલો લેવો છે? લઈ લો.
At the rate thank you. નથી કરેલું.
હા, છે ને.
લાઈવમાં છે.
કાકા ભાઈ લાઈવ જોવે કે
ત્યાં
ભાવનગર વાળી રોડ મરી ગયા હતી ને કાલ છે. ના, ઓલા ભાવનગર વાળા નો આમાં મરી ગયા ઓલા
27 જણામાં.
અત્યારે.
એમાં ભાવનગર વાળા આવી ગયા હે.
હા, આપડા મુખ્યમંત્રી જવાના હતા નાના અને સિરિયામાં.
એ હું કામનું જઈને હવે મરી ગયા પછી મોદી હવે બે દી રાયું ઠોકશે મોદી, પછી હતો ન્યા ન્યા જઈને પાછો મિટિંગ કરવા માંડશે.
તો એમને તો શું હોય, એમને શું હોય, જાય તો એમને એક ઓલી પડે ને કે ના ના મુખ્યમંત્રી અમારા ઓલા આવ્યો, એને મતદાન ઉપર ઓલી હોય.
આવ્યો એમ એન્ટ્રી પડે, એની એન્ટ્રી પડે એમ.
હા એમ.
બાકી બે દી બોલે ને ત્રીજે દી ઈવડે એ ટીક મિટિંગ કરવા ભાગી જશે.
ના ના, આમાં તો સિંધુ બંધ નો કરી દીધી નદી, પાણી નો વળ લીધું. અને આપડે જેટલા ભારતમાં પાકિસ્તાની મુસલમાન છે ને એ બધાને કાઢી મૂકો.
એ તો ફરવા આવ્યા હતા ને ગાડી મૂક્યા. એ બધા મુસલમાનો થોડા ગાડી મૂક્યા.
હે, બધા નહીં, જે આયા હતા કે નહીં વિઝા લઈને ઈવડે
અત્યારે કેન્સલ કરાયા પછી પાછું હતું ને એવું ને એવું પાછું બીજાનું તો ચાલુ જ રહે.
હા આવ્યું, હા આવ્યું જો.
હવે ને આવ્યું ને જો.
એ તો 5-25 એવું થાય છે ભાઈ. પબ્લિક ને હારું મનવું પડે.
ચટણી ફોનમાં માર દિવસે હુઈ રહ્યો.
live ચાલુ હો, ધ્યાન રાખજો. બોલો, આમાં એક નહીં કે લાગી દુનિયામાં ચાલુ ગયા. મારા આઈડી જીશે.
આવો આવો રસગુલ્લા. હા આવો, મારે ફોન લેવો
હેલો,
8,000 વાળો લઈ લો. હવે તો પછી કેવું ફોન લેતા આવો.
કોને ફોન?
એમ છે તમારે એ છે ને મારે તમે એટલા પૈસા જોઈ મારે એને મળવું. વચમાં 3 વર્ષ ન રહ્યા સમોસા બમોસા બનાવતા 50,000 બાકી ગયા.
હપ્તા લઈ લો રાજાભાઈ,
હા
હપ્તો લઈ લો.
હપ્તે જ લેવો હે ચોકડી વાળા ભાઈ. 8,000 કીધા મને. તમે જેવો ફોન હો અત્યારે મોટો. મને કે દેવું તમારે 8,000, બાકી 9,000 થાય. તમે નાના માણસ, તમારે પૈસા ન ભરાય. કાંઈ વાંધો નહીં. જય ભગવાન, જય ભોળાનાથ.
દેવ live આયા આમાં.
હવે દેખાય છે દેવ, જો.
એ જો જો નિરેતે જો.
દેવ બધાને મોબાઈલમાં આવશે, જો.
જો જો દેખાય, જો દેવ દેખાય, જો કેવા દેવ બેઠા મોજમાં, જો. ભલો મેરી રામા, ભલો તેરી રામા. તારી પાસે શું લેવાનું છે? અમારે મોજમાં રહેવું, રોજમાં ખાવું, રોડે હું મોજમાં રહેવું ને પછી શું કરવું? હે મુનાભાઈ?
હોળકે છે લોડ લીધી.
હા,
તમારું ન સંભળાય, આઈનું સંભળાય. આઈનો.
હું બોલું ત્યાં સાંભળે બધું.
હા, જોજો, મારી આઈડી ગમ દઈને ઉપડી જશે આ.
એવું ન બોલે ને બાપા.
હા,
આનંદ કરે, બીજી આનંદની વાત, ખરાબ વસ્તુ ન હોતો. તું આમ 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 ઓલા નાગમણીને જેમ માથું હલાયમાં આમ આમ કરે, આમ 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 કરે પાછો બેઠો બેઠો.
જો ચીમ કરે હે.
જો જો આમ આમ નાગમણીની જેમ. મોટો નાગ છે કાળો, આ ધોળિયો નાગ છે, આ કાળો નહીં ધોળિયો નાગ છે. ગમે ના દર ગોતી લે આ ધોળિયો નાગ. ઓલા ઉંદરડા દર કરે ને આ ઘર કરે.
ઉંદરડા દર પાડે
આ ઉંદરડા દર પડે ને આ ઘર કરે.
રે યાર,
હા રે યાર, આ મોટે
ઉંદરડા દર પાડે રે યારો.
હાસુ. હા કે હાસુ કે નહીં તમને કહું. ઓલો કાળિયો યારું કરી ગયો ખબર તમને? આપણે
એ
આ ઓલો યારો આવ્યો તો એ શું થયું પછી?
ક્યાં એ તો આ રખડે છે.
અહીંયા નીકળ્યો હતી.
તમને કહો, ઉધે રાફડો કરે રે યારો, દૂધ ઈ પીવે. કયો યારો કઈ માથાકૂટ ખરી?
બે તો શેડું છે, ચાર તો શેડું છે,
એ યારો કઈ માથાકૂટ ખરી?
શેઠ તો મને ખબર હે,
પછી એક કાળો છે, એક ભૂરો છે. એ કાળો તમારે આમ ગરી ગયો ખબર છે એક દી રૂમમાં.
એ તો છે મૂક્યા તમે.
એ તો પાછો આવ્યો આમ વ્યો હવે એનો રહેઠાણ આયા છે વાંહે બાવળિયામાં છે રહેઠાણ.
અમે તો છે મૂક્યા હતા, ઠેઠ ખોડિયાર મંદિર પાસે મૂક્યા હતા. અહીં નો આવી કે યાર
તો બીજો હોય છે
એ યારું ઠેઠ આમ ખોડિયાર મંદિર પાસે મૂક્યો હે પકડી.
એવું. હા, તો રાતનું જનાવર ગમે
એક યારો આ વર્ષો જ રહે.
એ આ નાળી પાસે
માણેક દાદા રિટાયર થઈ ગયા, ઓલા એક્સિડન્ટ થઈ ગયા, બાબા રિટાયર. એ માણેક દાદા સામું ક્વાર્ટર હતો ને, એમાં છ હોય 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 જ કે
આમાં ઈ અત્યારે નાળીમાં ઓલું જે ઓલું રહ્યું ને બાખો,
અહીંયા જ હોય, અહીંયા જ હોય, એ જ રહેઠાણ ઉપર હોય,
બાપુ બાપુ એમાં
હા અહીંયા હે.
એ જ રહેઠાણ ઉપર ક્વાર્ટર જૂનું હતું કે ને, અહીંયા જ એટલામાં આટો મારતો હોય.
મેં એની કાંસળી ઉતારતો હતો ને તો કાંસળી બહાર નીકળતી હતી, તો મેં ખેઈ બે હાથે ખેઈ તોય ન તૂટી. બોલો કાંસળી.
એમ કાંઈ
એ બહુ વર્ષોનો યારો છે.
મેં એક ફેર જોયો હતો, પછી મેં નથી જોયેલો.
અને એક યારો એવો હતો ને, આપણને ભાળે ને એટલે ભાગે, ઈ એવો જ હતો એમ તો.
અરે ઓલી શેડું મને અંદર કર્યું ને, ઊંદડા ખાવાનું શેડું, મને ભાડે ભાગવા માંડે. એક દી અહીં આવી છે, આ લાલો કા એટલે આ હેરું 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 એટલે શેડ ભાગ તરત જાય સબડાની ગાડી.
આ ઉપર ચડી જઈ હતી ખપેડામાં,
શેડ તો બહુ ભાગે,
અરે ખપડે મામા છે, ઊંદડા ખાવા આવે.
શેડ તો બહુ ભાગે કહું છું.
અરે બહુ ભાગે મારી બધી.
ખપેડામાં ચડી જઈ હતી, મેં આવું કાઢી. એક ભાઈ કલ્પેશ એમના ઘર પાસે ઓલું તમે જોવો ને, નાનું એવું તે હો પડકું, તા કે નાગણી, એટલે નાગણી નથી.
પડકું હોય, પડકું હોય, કર કાપડું પૂરું.
મને મારવા ન દીધું, ઉપર પટ્ટા જોયું, હું ખબર છે કે યારું હે, એટલે નાગણી નથી.
આ કર કાપડું, કર કાપડું
તો હવે ભરના ગયા, મારું સાચું ન પડવા દીધું, ન જ પડવા દીધું.
હશે. આપણે મારવા ન દીધું ને જવા દો.
તો એને ત્યાં મારી નાખ્યું હતું ને કલ્પા, એને ઓલા મારી નાખ્યું.
હા, અહીંયા ખુરશી ક્યાં ઘણી છે, જ્યાં ઢીલી છે, પાણી કાઢવું ગરમી કેટલું પીવું,
હે ભોળિયાનાથ શંકર દાદા.
ગરમી સારું તો પીવું. એક નાક મેં સુયોગ હોટલમાં જોયો હતો, તમને કહું, મુનાભાઈ બાબરા 20 30 20 દૂધ હો, અને આટલો કરતો.
એ યારું તો આયા છે, અત્યારે નથી દેખાતો. આ જે નાળી રહી ને, આ નાળી અહીંયા ખૂણા પર અત્યારે રાફડો હતો, અત્યારે નથી રહેવા દીધો.
હા હા
એ રાફડા મેરું રહેતો હતો. એ નાળીથી લઈને ઓલા જાગર દાદા ખેતર ને એ બધે એટલામાં રખડતો, પણ યારું એટલે યારું.
યારો જેમ ઉંમર લાયક થાય એમ ટૂંકો થતો હતો, ટૂંકો થતો અને શરીરનું વજનમાં થતો જાય.
હા, અરે આટલો કરતો પણ અને 30 20 આમ જોવો તો પછી ઓલા
છેલ્લે હવા નો એરો રે,
આટલો જ તે હવાજનો જ હતો બહુ.
એટલો જ રે.
પછી ઓલા ઓલા સોડાને ખોખામ કરી ગયો, સમજ્યા?
મેં ઓલા કાકા
ત્યાં સોય હોટલમાં
ઓલામાં મેં આપણે કસોળિયા નાળા પાસે આંકોર ઓલી ઝાડ છે, ખબર હે ઓલી એ ઝાડ પાસે યારું કપાણો હતો કાકા, એનું અડધું અંગ જ હતું, મારે બે હાથે નાખવું પડ્યું હતું.
ઉપાડે એટલો વજનદાર.
હા, એટલો વજનદાર.
હોય
મેં આ લાઈન ઉપર ત્રણ યારું જોયા, એક ઈ કપાણો ઈ, એક આયા આ તમને કહું ને ઈ, અને એક શેડે આંકોર, ત્રણ યારું જોયા મેં.
નાળું.
અને અત્યારે આ જોઉં છું આ નાળીમાં.
આ નાળીમાં છે જ તે શેરડી શેરડી ત્યાં જ રહે, રાતની જ બહાર આવે અમારે સારો કરવા. એ પાણી વી ગયું પછી હો, પાણી હોય તો ઓછા ઓછા આવતા હતા.
આ તો ઓરિજિનલ યારું છે, આવડો આવ્યો ને ઓરિજિનલ યારું છે, જ્યાં નાળી પાસે કહું ને તો.
ઓરિજિનલ એરો કોઈ દી બહાર ન આવે. મણી મૂકીને સરવા એ કોઈ આમ હંચળ ન હોય ને તારે મણી
વાત હવામાન શાંત હોય
તો એ જ થયેલું
મૂકીને સરતો હોય.
અહીંયા
હતું કાકા, એ જ થયું હતું. હું જ્યારે વહેલા પેટ્રોલિંગમાં હાલતો હતો ને, વહેલા 4 વાગ્યા પાટા માયલો આવતો હતો, હાવ હાવ શાંત વાતાવરણ.
ઓરિજિનલ એરો એવડાય.
હું આવતો હતો શાહપુર નાળે થી હવળો હવળો હાલ્યો આવતો હતો, પણ ત્યાંથી મારો અવાજ સાંભળી ગયો ને, પણ પ્રકાશ પડે એટલે આ ઓલો સિગ્નલ રહ્યો ને એટલામાં હતું, મેં લાઈવ જોયેલું.
એ કુંડાળામાં જ પડે પણ
હા, પ્રકાશ પડે એટલે એમ થાય કે લે એ શું શું પાટામાં પડ્યું એમ.
લાઈટ છે કે એવું લાગે.
કુંડાળામાં જ પડે.
મેં યાર જોયો હતો, એટલે તો હું કહું છું કે મેં મારા રિયલમાં જોયેલો છે યાર. મેં એ જોયો યાર, ઉતરો હોતી ને પછી હું જોતો હતો એ જ્યો એ શીખવડ કે દેખાણો જ નહીં યાર.
ઓરિજિનલ એરો એવડાય.
એ હજી સુધી મને દર્શન નથી દીધા યાર. એ તેથી દેખ ભેગો થયો એ થયો, પછી દેખાણો જ નહીં.
એ આમ કુંડાળું હોય ને એમાં જ સરતો હોય એટલે એ કોઈ હંચળ થાય ને આમ પૂંછડી ભેજ પાછો વળી જાય ને મેકે અને મણી તરત ગળી જાય.
મને હંડ્રેડ દે ગળી જાય. હા, ગમે મણીજીના હાથમાં આવી ગયું કામ થઈ જાય હો.
એ આવવા દે, મારી નાખે થાય.
માઈન નાખે થાય.
આગળ પિક્ચરમાં ઓલી મણી લેવા તો કેવું કરે? કોફીમાં ઈંડા નાખ, ઈંડા ભેળવતા કોફીમાં, દેશી ઈંડા ભેળવતા ભેળવતા.
હા હા, ભલે ભેળવે. અત્યારે નથી લેવું ભેળવે ભાઈ. કેમિકલની જાતની એટલે બધી વસ્તુ બને.
એટલે એ હા
એ બાબા શું એમ કયું પૂછ્યું?
એટલે અંબારામ બોલ્યો એ વાળું નથી થવાનું ને.
એ હા, તમારું બંધ કરો ને કે કોક બોલે જશે, કોક સંભળાશે.
હે, કાલ સાંજે જ બોલ્યો અંબારામ,
હે
શું
વાવાઝોડાની આગળ આપી જ છે એમ.
હા હા,
કાલે તે વાવળી તો થયું જ તું, પણ ઓછું હતું. આજ આંકું આવ્યું વધારે.
અત્યારે ગાડી ટુ વ્હીલ નાખીને બહુ મુશ્કેલ પડે આવા પવન.
ત્રાહી હેંકી પણ હું બરોડા આવ્યો ને
એટલે તો
આમ ભાગે મને એક તો બધું સાઈડમાં કોઈ જ નાખેલું છે.
જો ત્રાહી હાંકવા જેવી તો ચાક પવન ધીમો પડી જાય ને તો આમ ચડી જાય. હે હો,
આની મીટિંગ થઈ હતી હમણાં ધંધુકા.
તેની.
હા, પાવ એ.
હા હા.
હવે ટાઢું પડી ગયું કે મારે 5 100 કમ્પ્લેન આવી. આને ગુરુ પર ગુરુ એના ગુરુ ત્યાં કમ્પ્લેન કરી ધંધુકા. આ બધીને બોલાવી ધંધુકા.
ગુરુ એને મેં કરી હતી કંપની. પૂછો આ કાકા ઉભા હતા, મેં વાત કરી હતી.
પાંચ કમ્પ્લેન આવી, પાંચ કમ્પ્લેન આવી એમ કે આ બે.
હા, તો મેં કીધું એટલે તે દી પૈસા માંગવા અહીંયા આયા ને ઓલા મારા કાકાના છોકરાને ઘરે.
આ લગ્ન હતા.
હા, એ વખતે મેં કીધું કે વાંધો નહીં, હું તમને ફોન કરાય, મારા ગુરુવારે વાત કરાય.
એટલે આ બરવાળા આનો ગુરુ છે ને એ બધા ગયા હતા આપણે ધંધુકા. કે અમારે ફાટક તમારે બંધ કરાવવાનું છે અહીંયા, જે દે લેવાનું, બધું માથાકૂટ નહીં કરવાનું કોઈને હારે.
મેં બધું કીધું, મેં કીધું ચાવ્યું કાઢ લે ટુ વ્હીલ વાળાની.
આ ગાડી ચાવી ગાડી આ બાવળ માથે આવ્યું, તમારા માથે નથી આવ્યું.
હમ.
બાવળ માથે આવ્યું. એ કે તમે ગોદા ગણો અમારે. બાવળ કે અમે શું ગોદા ગણો? આમ બાવળ પેલા બહુ હાંસો તો બાવળ બોલાવતી નહીં આપણે બે લાઈન. બાવળ પેલા ઘેરે ખાવા લઈ જતો, પ્રોગ્રામ દેતો હતો, રવા દેતો હતો, બંધ થઈ ગયો. કાં હાસે ને?
એવડી બંધ થઈ જાય કોણ પાતળી એવડી માખી કેમ
યાર હે.
હા, બે ગયું.
ઈ નહીં.
એ દાંતળી વગી ઘેરે વહી ગઈ છે, દાંતળી ઘેરે વહી ગઈ છે.
હા, એવડી. એને
ઓલી પાતળી ને ઉજળી એવી.
ઓલી નહીં ઉજળી દાંતાળી, મોઢું જોવું હોય તો એક લાફો મારી દાંત બહાર આવે એવી.
ઉધળી એવી હતી પાછી. હા, લાલા મસ્કરી કરતી હતી.
હા, આ લાલા તારો માલ કાં આવી ગયો?
મારો ક્યાં માર છે?
જો આમાં નો લાઈવ ચાલુ હે.
ક્યાં મારો?
કેમ મસ્તી નોટ કેટલી તારે રે તો દાંતાળી
કઈ દાતા?
માસી ઓલી બરફ ઘાલતી હતી કે.
આમાં નો.
આમાં ક્યાં પતે ધોકો છો? દાતા મસ્તી કરો.
પૂછો હકા ભાઈ, ખોટું હોય તો બાવલ ભાઈ, અરે હકા ભાઈ પૂછો.
આ લાઈવ બંધ કરીને પૂછો કે નહીં? હાલો, આ બંધ છે. આ બંધ કરીને પૂછો ને જે
એ હકા ભાઈ, આ શું કહેજો?
ચાલ.
લાલા નામ બધ ભરે લાલા ભાઈ આમ કરતી પૂછો.
એમાં લોસા મારી થઈ ભલામણ તો.
જો જો સાંભળો લ્યો.
મારી છોરીની બેનપણી ત્રીજામાં ભણે, એ ને પપ્પાની મમ્મી આ નીકળેલા અને એ માસી આ મારે ખંભે હાથ મૂકીને હું રાહ કાઢું ને એ જો ઊભા રહ્યા.
હા હા હા
એને મારી બધી મારી છોડીને કીધું અને ઘેરે આવીને મારે વહુ નહીં કીધું.
હા
પછી મારે કેવું કેવું બધું ખબર ઘેરે?
હા.
મેં કીધું હું રહ કાઢું ને એટલે હડેલું રાડું નહીં છે ને એમ જોવા હાટું થઈને જ્યારે હોય ત્યારે ઊભી રહે. અને એ મારે બધું શી ખબર એવી લખણ ખોટી છે ને આપણી રહ કાઢતી હોય ને ખંભે હાથ રાખીને ઊભી રહે.
લાલા બધ ભરી દીધી એટલે કીધું તારી ફ્રેન્ડ છે.
મને આ લાઈવ બંધ કરવા દે, નકર આ બધું ઊંધું વાત છે.
એ તો હું શું આપે.